નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, 2024ના ચોમાસાને લઈને આજે આ વિડીયોની અંદર આપણે કાર્યક્રમ લોન્ચ કરવાનું શરૂ કરી રહ્યા છીએ અને આજે પ્રી મોન્સૂન એક્ટિવિટી અને ચોમાસું કેવું થશે એના વિશેની આપણે વાત કરવાની છે. સૌપ્રથમ હું દરેક મિત્રોને એ જણાવી દઉં કે દર વર્ષે દરેક જે સંસ્થાઓ પોતપોતાના વાર્ષિક કાર્યક્રમ લોન્ચ કરતી હોય એમ આપણે પણ દર વર્ષે આપણો વાર્ષિક કાર્યક્રમ લોન્ચ કરીએ છીએ. આ વર્ષે 2024ના ચોમાસાનું પણ વાર્ષિક કાર્યક્રમના આજથી આપણે શરૂઆત કરી રહ્યા છીએ. દર વર્ષે આપણે 90થી 92% સુધીનું જે આગાહીની અંદર પરિણામ આપીએ છીએ, 8થી 10% જેટલું આપણું પણ ખોટું પડતું હોય છે. કેમ કે ટેકનોલોજીના આધારે, લાંબા ગાળાના પેરામીટરોના આધારે જે અમે પ્રિડિક્શન કરતા હોય, અમારો અનુભવ અને અભ્યાસના આધારે જે કંઈ અમે પ્રિડિક્શન કરીએ છીએ એનો રિપોર્ટ આપીએ છીએ. બાકી અંતે આ તમામ વસ્તુ છે એ કુદરતી હોય છે. અમે જે કંઈ ટેકનોલોજીના મારફતે, સેટેલાઇટોના મારફતે અને અલગ અલગ મોડલોના આધારે જે પ્રિડિક્શન કરીએ છીએ એના રિપોર્ટના આધારે જે અમે શક્ય હોય એટલું તમને સચોટ પ્રિડિક્શન આપવાનો પ્રયત્ન કરીએ છીએ. છતાં પણ 8થી 10%માં ફેરફાર થતા હોય છે, એટલે અમે આમાં કોઈ જ પ્રકારની જવાબદારી લેતા નથી, જેની દરેક મિત્રોએ નોંધ લેવી. હવે ખાસ કરીને આમ જોવા જઈએ તો દર વર્ષની જેમ આપણે આજે 2024ના ચોમાસાના કાર્યક્રમની વાત કરવા જઈએ તો સૌ પ્રથમ તો આપને સારા સમાચાર એ આપું કે રાજ્યના 75થી 80% વિસ્તારની અંદર ચોમાસું છે તે ખૂબ સારું રહેશે, એટલે કોઈ મિત્રોએ ચિંતા કરવાની જરૂર નથી. આ વર્ષે ચોમાસું છે તે મારું વ્યક્તિગત પ્રિડિક્શન એવું છે કે 98%થી લઈને 108% સુધીના વરસાદ થાય તેવી શક્યતાઓ છે. એટલે એક પ્રકારે કહી શકાય કે આ ચોમાસું છે તે નોર્મલ છે. નોર્મલ કરતાં ઓછા વરસાદ પણ નહીં અને નોર્મલ કરતાં વધારે વરસાદ પણ નહીં. એટલે ચોમાસું છે તે આપણા ભારત દેશની અંદર ખાસ કરીને ખેતી માટે ખૂબ સારું ચોમાસું રહે તેવી શક્યતાઓ છે. અને આ ચોમાસા દરમિયાન આમ જોવા જઈએ તો જે 2023ની અંદર જે ચોમાસા દરમિયાન વરસાદ પડ્યા હતા એના કરતાં આ વર્ષે 2024ની અંદર વરસાદનું પ્રમાણ વધારે રહેશે. અને 2023ના ચોમાસામાં ચોમાસાની વિદાય વહેલી હતી, 2024ના ચોમાસાની અંદર ચોમાસાની વિદાય મોડી થશે. ચોમાસું છે તે થોડુંક લાંબુ ચાલે તેવી પણ શક્યતાઓ છે. ખાસ કરીને 16 જૂનથી લઈ અને 28 ઓક્ટોબર સુધી આ ચોમાસું છે તે ચાલે તેવી એક શક્યતાઓ છે. એટલે એ પ્રમાણે દરેક ખેડૂત ભાઈઓએ પોતપોતાના આયોજન કરવાના છે. અને ચોમાસા દરમિયાન જે કંઈ વરસાદના રાઉન્ડ આવતા હોય એને અમે ટૂંકા ગાળાની માહિતી તો આપશું, પણ લાંબા ગાળાના માહિતીની અંદર આ વખતે આપણે જે વાત કરવાની છે ખાસ કરીને એપ્રિલ અને મે મહિનાની અંદર જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થતી હોય ત્યાંથી, જો કે આપણે વાવણીના વરસાદ વિશે આના પછીના નેક્સ્ટ વિડીયોમાં વાત કરવાની છે, પણ ખાસ કરીને અત્યારે એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે, આની અંદર 13થી 16 એપ્રિલ દરમિયાન જે વરસાદી ઝાપટા પડશે તે પ્રી મોન્સૂન એક્ટિવિટીની ગણતરીમાં નહીં લેવામાં આવે. એનું કારણ છે કે એ ડબલ્યુડીને કારણે ઝાપટા પડવાના છે, એટલે એક પ્રકારે માવઠું ગણાશે.
16 એપ્રિલ પછીથી કોઈ વરસાદ પડશે તો એને પ્રી મોન્સૂન એક્ટિવિટી ગણવામાં આવશે. જોકે આ જે પરિસ્થિતિ જોવા જઈએ તો 13થી 16 એપ્રિલમાં એક માવઠું થશે, પછી એપ્રિલ મહિનાના છેલ્લા અઠવાડિયામાં કદાચ એકલ દોકલ જગ્યાએ ક્યાંય ઝાપટા પડે તો અપવાદ રહેશે. બાકી એપ્રિલ મહિના દરમિયાન બહુ ખાસ કોઈ શક્યતા દેખાતી નથી. અને એપ્રિલ મહિનો છે એકંદરે સામાન્ય કરતાં 4 ડિગ્રી ગરમ રહેશે. હીટવેવનો રાઉન્ડ જેવી રીતે અત્યારે ચાલી રહ્યું છે એવો જ હીટવેવનો રાઉન્ડ છે એ આગળ ઉપર પણ જોવા મળશે અને એપ્રિલ મહિનો છે એ સામાન્ય કરતાં વધારે ગરમ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને એ પછી હશે મે મહિનો. તો મે મહિનાની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે બે રાઉન્ડ આવી શકે છે, જેની અંદર 10 એપ્રિલથી લઈ અને 10 મેથી લઈને 20 મે, જે મે મહિનો હશે, મે મહિનાની અંદર 10થી લઈ અને 20 મે વચ્ચે પણ એક સામાન્ય પ્રી મોન્સૂન એક્ટિવિટીનો રાઉન્ડ હશે. અને જે તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી કહેવાય છે એ 25 મેથી લઈને 30 મે વચ્ચે આવે તેવી શક્યતાઓ છે. એટલે 25 મેથી લઈને 30 મે વચ્ચે એવી પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે કે રાજ્યના અમુક વિસ્તારમાં વાવણી લાયક પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ શકે. એટલે 25થી 30 મેનું જે સેશન હશે એમાં વાવણી લાયક પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે, પણ એ વિસ્તારો ખૂબ સીમિત હશે. બહુ ઓછા વિસ્તારોની અંદર એની અંદર વાવણી થઈ શકે, સાર્વત્રિક વાવણી એમાં ન થાય. જોકે જૂન મહિનાની અંદર સાર્વત્રિક વાવણીની શક્યતાઓ છે અને મે મહિનો છે એ પણ સામાન્ય કરતાં 2 ડિગ્રી ગરમ રહે તેવી શક્યતાઓ છે. એટલે એપ્રિલ અને મે મહિના છે એ બંને ગરમ રહેવાના છે. એપ્રિલ મહિનાની અંદર 13થી 16 એપ્રિલમાં માવઠું થશે. મે મહિનાની અંદર સામાન્ય પ્રી મોન્સૂન એક્ટિવિટી છે 10થી 20 મેમાં થશે અને 25થી લઈને 30 મેની અંદર તીવ્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ રહેલી છે. એટલે આ વર્ષે ચોમાસું છે એ પણ એના નિયત સમયે આવી રહ્યું છે. ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટી છે એ પણ એના નિયત સમય થઈ રહી છે અને ચોમાસું નોર્મલ એટલે કે 98થી લઈને 108% સુધીનું ચોમાસું થાય, એટલે ચોમાસું છે તે ખૂબ સારું રહેવાનું છે. અને એમાં પણ ખાસ કરીને જૂન મહિનો છે એની અંદર પણ જૂન મહિનાની 2થી 9 જૂન વચ્ચે પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી કન્ટિન્યુ જોવા મળશે. અને વાવણીના વરસાદ છે એ જોવા જઈએ તો 3 રાઉન્ડની અંદર ગણવામાં આવશે. વાવણીના વરસાદ છે એ ક્યારે ક્યારે કયા કયા વિસ્તારની અંદર લાભ મળશે એ તમામ પ્રકારની ચર્ચા છે એ પરમ દિવસે એટલે કે 12 એપ્રિલના વિડીયોની અંદર કરવામાં આવશે. અત્યારે જે આ ચોમાસા વિશેનું જે આજે આપણે શ્રી ગણેશ કર્યા છે, કાર્યક્રમને લોન્ચ કરવાની શરૂઆત કરી છે અને લોન્ચિંગની અંદર આપણે એપ્રિલ અને મે મહિના બે મહિના દરમિયાન જે હીટવેવ અને પ્રી મોન્સૂન એક્ટિવિટીની જે શક્યતાઓ છે એના વિશેની સંપૂર્ણ માહિતી આપી, વરસાદો કેવા પડશે એના વિશે પણ તમને સંપૂર્ણ ચર્ચા કરી છે. વિશેષ ચર્ચા છે આપણે નેક્સ્ટ વિડીયોમાં કરવામાં આવશે. અત્યારે આ કાર્યક્રમના લોન્ચિંગના મુહૂર્તના વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.